નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક સિચ્છર ભાવનગર બાજુમાં ગામ છે ત્યાં આપણે એક વિઝિટમાં આવ્યા છીએ, જેને Omkar કંપનીનું ઝીંક પ્લસ કેળમાં બી વાપરેલું હતું, બે વર્ષથી વાપરે છે અને સારા પરિણામ એમને મળેલા છે. તો ખેડૂત મિત્રો, આજે એમના મુખ્યથી આપણે એક ભાઈ જોડે વાત કરીએ જે આપણે Omkar કંપનીનું જે માઇક્રોન્યુટ્રોન જે સારી સારામાં સારા જે zinc, ferrous, copper, boron, manganese જેવા જે પાંચ સૂક્ષ્મ ગૌણ તત્વો, પોષક તત્વો આવે છે અને સારા પરિણામ મળે છે, તો આપણે એના મુખેથી સાંભળશો. નમસ્કાર, આપનું નામ?
નમસ્તે, મારું નામ આશીષ ડાખરા છે.
હમ
મારું વતન સિદ્ધસર, તાલુકો જિલ્લો ભાવનગર.
બરાબર બરાબર બરાબર. આપણો મોબાઈલ નંબર બોલશો?
મારો મોબાઈલ નંબર છે સત્તાણું બસો છપ્પન ટ્રિપલ ઝીરો પંચાવન.
બરાબર બરાબર. હવે તમે જ્યારે બે વર્ષ પહેલાં તમે કેળની જે ખેતીમાં કરી હતી અને તમે એમાં તમને જે Omkar કંપનીનું જે માઇક્રોન્યુટ્રોન જે વાપર્યું હતું, તમને શું પરિણામ મળ્યું હતું એમાં?
હા, સારું પરિણામ મળેલું, બરાબર.
હમ હમ
અને હાલ મારે દૂધીનો પાક છે, તો એમાંય પણ એ આપણે યુઝ કરેલું તો એમાંય સારું પરિણામ મળેલું છે.
હમ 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 બરોબર બરોબર. અને આપણે જે આ ઝીંક પ્લસ જે ખેડૂત આપણે વપરાઈએ છીએ આજે આપણા આપણા શોપમાંથી, તો કેવા રિવ્યુ તમને મળે છે? જે ફીડબેક ફીડબેક કેવા મળે છે?
બહુ સારા મળે છે, બહુ સારા મળે છે. ફુલેવરમાં, કોબીમાં, મરચીમાં અને કપાસમાં અત્યારે બહુ સારામાં સારા રિઝલ્ટ છે.
હમ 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 હમ
એમાં જે આપણે લોકોએ જે ઓમકારનું જે આપણે ઝીંક વાપર્યું છે એ ખેડૂતના રિસ્પોન્સ બહુ સારા છે.
હમ બરાબર.
એટલે અમે બધા ખેડૂતને ભલામણ કરીએ છીએ કે તમે આ વસ્તુ વાપરો અને ખૂબ સારી છે, તમને બેનિફિટ સારું મળે એના માટેના અમે ખાસ આની નોંધ લઈએ છીએ.
હમ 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 બરોબર. તો તમે જોઈ શકો છો ઘણા બધા આપણે વેજીટેબલમાં, બાગાયતમાં જે આપણે Omkar કંપનીનું ઝીંક પ્લસ આપણે બધા ખેડૂત ભાઈઓને વપરાઈએ છીએ, એના ફીડબેક સારા મળે છે. તો એની પાંચ કિલો વીઘે તમે એક અખતરા ધોરણે જેને કોઈને નથી વાપર્યું કોઈ દિવસ અને જાણતા નથી કે ઝીંક પ્લસ વસ્તુ શું છે, એ તમે પાંચ કિલો વીઘે પચાસ વીઘા જમીન હોય તો પાંચ કિલો તમે ઓગણપચાસ છોડી દો, એક વીઘામાં પાંચ કિલો વાપરો, તમને કેવો ફીડબેક મળે છે તમે જોવો, સ્ટડી કરો, ઉત્પાદનમાં, ક્વોલિટીમાં, વજનમાં, માલની કેવી શાઇનિંગ મળે છે, બજાર ભાવ સુધી કેવો મળે છે, પછી તમને અનુકૂળ લાગે તો બીજા વર્ષે તમે ઉપયોગ કરવાનો આગ્રહ રાખો. નમસ્કાર.